ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ, 7 ડેમમાં 50%થી વધુ જળ સંગ્રહ અને નર્મદા, ઊંડ, ઉકાઈ, કરજણ ડેમ છલકું છલકું. ગુજરાતના 7 ડેમમાં સારી એવી પાણીની આવક થઈ છે. નર્મદા ડેમ 135.28 મીટરે 88.35% ભરાયો છે. જામનગરનો ઊંડ ડેમ 1 94.8% સાથે છલોછલ છે. તાપીનો ઉકાઈ ડેમ 76.74% છલકાયો છે. નર્મદાના કરજણ ડેમની 67.83% સાથે પાણીની સ્થિતિ સામાન્ય છે. છોટાઉદેપુરનો સુખી ડેમ 64.85% પાણીથી ભરાઈ ગયો છે. પંચમહાલના પાનમ ડેમમાં પાણીનો જથ્થો 59.10% છે. વલસાડના દમણગંગા ડેમમાં 59.92% જળસંગ્રહ થયો છે. આ તરફ ખેડૂતો માટે હજુ ચિંતાજનક સમાચાર. 11 જેટલા ડેમોમાં 50%થી પણ ઓછો પાણીનો જથ્થો અને ઉનાળા પહેલા જળસંકટની ભીતિ. તેમાં પણ મચ્છુ ડેમ 1 અને સીપુ ડેમની સ્થિતિ તળિયા ઝાટક છે. મોરબીનો મચ્છુ 1 ડેમ 10.88% સાથે તળિયા ઝાટક છે. બનાસકાંઠાનો સીપુ ડેમ 11.33% સાથે ખાલીખમ છે. સાબરકાંઠાનો હાથમતી ડેમ 20.57% સાથે ખાલીખમ છે. બનાસકાંઠાના દાંતીવાડા ડેમમાં 22.99% પાણીનો જથ્થો છે. સુરેન્દ્રનગરના બ્રાહ્મણી ડેમમાં 24.28% જળસંગ્રહ છે. માલપુરના વાત્રક ડેમમાં 27.35% જ પાણીની આવક થઈ છે. રાજકોટના ભાદર ડેમમાં 35.50% જ પાણીનો જથ્થો છે. ભાવનગરના શેત્રુંજી ડેમમાં 38.56% જ પાણીનો સંગ્રહ થયો છે. મહેસાણાના ધરોઈ ડેમમાં 40.93% જ પાણી છે અને મોરબીના મચ્છુ 2 ડેમમાં 44.56% જળસંગ્રહ થયો છે. આમ ગુજરાતના 18માંથી 7 ડેમ મોજમાં છે તો 11 ડેમની સ્થિતિ તળિયા ઝાટક જેવી કહીએ તો અતિશયોક્તિ નથી. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.